જય સ્વામિનારાયણ. પરમ કૃપાળુ આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળથી અંકિત થયેલી ભૂમિ એટલે સાળંગપુરની ધરા, જ્યાં મહાન ભક્ત એવા જીવા ખાચર, એમના પુત્ર વાઘા બાપુ, અમરા બાપુ, ધર્મપત્ની પાંચુબા એના પ્રેમને વશ થઈ અને ભગવાન સ્વામિનારાયણ અવારનવાર સાળંગપુરની ધરા ઉપર પધારેલા છે. અનેક લીલાઓ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્માએ કરેલી છે અને એમાં પણ ખાસ સ્વામિનારાયણ સંપ્રદાયનો હૃદયનો ભાગ કહી શકીએ ઉત્સવોમાં તો પુષ્પદોલોત્સવ જે મહારાજે ધામધૂમથી જીવા ખાચરના દરબારગઢની અંદર કરેલો. ભક્ત ચિંતામણીનું હૃદય એટલે ફગવા, ફગવા કહેતા વરદાન કે મહાબળવંત માયા તમારી જેને આવરિયા નર નારી. એ ફગવા જે ધરા ઉપર મગાયેલા હોય, જે વચનો ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને આપેલા હોય, તો એ ભૂમિ એટલે સાળંગપુરની ભૂમિ. અનેકવાર મહારાજે જન્માષ્ટમી, ઋષિ પંચમી વ્રત આદિક ઉત્સવો એ કર્યા છે. ધોળા ફલ્ગુને ઉતાવળી, ત્રિવેણી સંગમ, જાળિયો ધરો, જ્યાં મહારાજ વારંવાર સંતો હરિભક્તોની સાથે સ્નાન કરતા હતા. જે ભૂમિ ઉપર વચનામૃતની રેલી મંડાયેલી હોય એવા 18 18 વચનામૃત ભગવાન સ્વામિનારાયણે સ્વમુખે જીવા ખાચરના દરબારગઢની અંદર ઉચ્ચારેલા છે અને પરમાત્માની પાવનકારી પગલીઓ એ ભૂમિ ઉપર પડતા મહાન વિભૂતિવર્ય સંત સદગુરુ ગુરુવર્ય એવા ગોપાળાનંદ સ્વામી, એમણે જે કષ્ટભંજન દેવ એની સ્થાપના કરી, એવા સૌ કોઈના કષ્ટ હરનારા સ્વામિનારાયણ સંપ્રદાયના કુલગુરુ એવા કષ્ટભંજન હનુમાનજી મહારાજ, જે આજે પણ એમ કહેવાય કે કોઈ અર્ધરાત્રિના સુમારે આપત્તિ આવે અને બે હાથ જોડીને દાદાને યાદ કરે તો એ વિપત્તિમાંથી એને મુક્ત કરે એવા બળિયા કષ્ટભંજન દેવ. ઘણીવાર વિચાર આવે કે આ ભૂમિની અંદર ભટકતા જે જીવાત્માઓ, જેને આપણે ભૂત પ્રેત આદિ કહીએ છીએ, તો ક્યારેક એમ વિચાર આવે કે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીએ જો આ કષ્ટભંજન દેવની સ્થાપના ન કરી હોત તો અતૃપ્ત જીવાત્માઓ એ બિચારા કલ્પો સુધી ભટકી ભટકી અને જેનો અંત નથી આવવાનો એવા એના ભયંકર કર્મ એમાંથી મુક્ત કેમ થાત?
આજે હજારો ભૂત પ્રેતાદિક અતૃપ્ત જીવાત્માઓ એનું મુક્તિનું સ્થાન જો કોઈ હોય તો એ કષ્ટભંજન દેવનું દ્વાર સાળંગપુર ધામ છે. ઘણીવાર લોકો અમને પ્રશ્ન કરતા હોય કે પૂજાની અંદર જે પાઠમાં આપણે બેસવાનું એમ કહીએ કે કોઈને આ રીતે પ્રોબ્લેમ હોય તો એને પૂજામાં બેસાડવામાં આવે, જેમાં એને કહીએ કે પાઠમાં બેસાડવામાં આવે. તો એમાં જ્યારે પાઠ ચાલુ હોય, હવે તો જો કે કોઈને એન્ટ્રી નથી, જે લોકોને બેસવાનું હોય એને પ્રવેશ આપવામાં આવે છે. એમાં થાય કેવું કે બેસનાર એક હોય ને હજારો લોકો જોવાવાળા હોય કે શું થાય છે ને શું થયું. તો ત્યારે લોકો મંદિરમાં દર્શન કરવા આવતા ગભરાતા હોય છે કે ન કરે નારાયણને આપણને કંઈક થાય તો. ઘણા લોકોએ અનુભવ પણ કર્યો હશે કે જ્યારે દાદાની આરતી થાય અને જેવી આરતી ચાલુ થાય એટલે જે વ્યક્તિને પ્રોબ્લેમ હોય એટલે તરત જ એના દેહની અંદર વસ્તુ પ્રવેશ કરશે અને ધૂધકારી નાખશે તો આજુબાજુમાં બેઠેલા બધા લોકો ઊભા થઈ જશે, બીક લાગશે, ઘણા મંદિરની બહાર જતા રહે કે આપણને કંઈક થશે. આ ભ્રમ બિલકુલ દૂર કરી નાખો. સારંગપુર ધામના સીમાડામાં આવ્યા પછી કષ્ટભંજન દેવના દ્વારે પહોંચ્યા પછી ને એમાં પણ ખાસ દાદાના જેને તકલીફ હોય એ દાદાની પૂજામાં બેસે અને પછી એને જે પૂજાની અંદર રક્ષણ આપવામાં આવે, એ રક્ષણ આપ્યા પછી કોઈ પણ અતૃપ્ત જીવાત્માની તાકાત નથી કે બીજી વ્યક્તિના શરીરમાં એ પ્રવેશ કરી શકે. અને ગમે એવી વસ્તુ, મલિન વસ્તુઓ પ્રવેશ કરી અને બોલતી હોય કે હું જીવ લઈ લઈશ કે આમ કરી નાખીશ કે તેમ કરી નાખીશ, પણ એકવાર દાદાની પૂજામાં બેસી અને અગરબત્તીથી જે રક્ષા આપી પૂજારી મહારાજે, પછી દુનિયાની ગમે તેવી મલિન વસ્તુ હોય એની તાકાત નથી કે જેનામાં એ પ્રવેશ કરે છે એનો જીવ લઈ શકે. પણ શ્રદ્ધાને વિશ્વાસ કષ્ટભંજન દેવના ઉપર હોવો જોઈએ તો 100% નહીં, લાખ ટકા ગેરંટી આપું કે એને સારું થઈ જ જાય છે. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાય સિવાયના જે અન્ય સંપ્રદાયના અનુયાયીઓ છે, હજારોની સંખ્યામાં અહીંયા આવતા હોય છે, તો ભૂત પ્રેતાદિક મલિન વસ્તુઓ કોઈ વ્યક્તિના શરીરમાંથી કાઢવામાં આવે તો પ્રશ્ન એ થાય કે એ બધી વસ્તુઓ જાય છે ક્યાં?
તો દાદાના સોગન આપી અને જે મલિન તત્વો છે, ભૂત પ્રેતાદિક છે, એને દાદાના દૂતની ચોકીમાં લઈ અને નારાયણ કુંડે મૂકવામાં આવે છે. તો ઘણા લોકો અમને પણ પ્રશ્ન કરતા હોય કે નારાયણ કુંડ નથી જવું, અમે સાંભળ્યું છે કે નારાયણ કુંડે આ બધા ભૂતોને મોકલે છે. આ ચોક્કસ મોકલે છે, પણ નારાયણ કુંડ તો ભગવાન સ્વામિનારાયણ કેટલી વાર સંતોને હરિભક્તોની સાથે સ્નાન કરેલા છે. એનું તો એક બુંદ પણ મસ્તકે ચડાવવાથી જીવાત્મા શુદ્ધ બની જાય. જેને પૂજામાં બેસાડવામાં આવે છે એને તો પ્રથમ ત્યાં સ્નાન કરાવવામાં આવે છે, સમય અનુસારે, દેશકાળ અનુસારે. તો એ વસ્તુ તમારામાં કઈ રીતે આવી શકે કે જેને દાદાના દૂતોની ચોકી લાગી ગઈ હોય પછી એની તાકાત નથી કે એ તમારી પાસે આવી શકે. એટલે જે જે પૂજાપાઠની અંદર તકલીફવાળા વ્યક્તિઓને બેસાડવામાં આવે, તો ઘણીવાર લોકો પ્રશ્ન એમ પણ કરતા હોય કે ઘરે છે ને ધૂણતા હોય છે, પણ અહીંયા દાદાની પાસે તો કંઈ બોલ્યા નહીં, બોલે નહીં તો કાંઈ નહીં, મતલબ તો તમારે સારું થવાનો છે ને. આપણે નથી બોલતા કે ટપારકાનું કામ છે કે રોટલાનું કામ છે, તમારે સારું થવાનું કામ છે ને. જો વિશ્વાસ હોય તો સારંગપુર હનુમાનજી મહારાજ પાસે ભલે એને કાંઈ જ ન થાય અને ઘરે તમે જાઓ ને ધૂતકાર્યો નાખે, પણ તમને કષ્ટભંજન દેવ ઉપર વિશ્વાસ હોય તો 100% તમને સારું થઈ જ જાય. પણ જ્યાં ત્યાં દોડવાથી હનુમાનજી મહારાજને મૂકી અને પછી તમે જાઓ તો પેલું કહેવાય કે ઊંટ કાઢીને બિલાડું નાખ્યું, બિલાડું કાઢીને ઊંટ નાખ્યું, એના જેવી પરિસ્થિતિ ઊભી થાય. એટલે સારંગપુરની અંદર ઘણા લોકોનો એવો પ્રશ્ન હતો કે આ ભૂત પ્રેતાદિક બધા ક્યાં જાય છે? અને યાદ રાખો કે જેમ આ લોકની અંદર કોઈ વ્યક્તિ ગુનો કરે તો એને જેલની અંદર મૂકવામાં આવે, પછી કોઈ એના જામીન થાય. ઘણા એવા ગુનાઓ હોય કે કોઈ એના જામીન જ ન થાય, તો એને આપણે કંઈક જન્મ ટીપ પડી છે કે આખી જિંદગી જેલની અંદર જ સબડતા સબડતા મૃત્યુ પામે. એમાં ભૂત પ્રેતાદિક મલિન વસ્તુઓ એનું જે જેલખાનું એટલે સાળંગપુર ધામ નારાયણ કુંડ, તો એના તો બિચારાના કોઈ જામીન થવાના નથી. અને એના ચોકી પેરામાં તો દાદાના દૂત છે, એની સામે કોઈ શક્તિ લડી શકે એવી તાકાત નથી. પરંતુ એના ઉપર ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી, ભગવાન સ્વામિનારાયણ કષ્ટભંજન દેવ દાદા એની અમીમય કૃપા દ્રષ્ટિથી વર્ષો સુધી એને તપશ્ચર્યા કરાવી અને બદ્રિકાશ્રમ ધામની અંદર એ તમામ જીવાત્માને મોકલવામાં આવે છે. અને આ શાસ્ત્રોક્ત નિયમ છે, કોઈ માને યા ના માને. અમુક વાતો એ અનુભવની હોય છે, એના માટે કોઈ સાબિતી જ નથી હોતી. ઘણા એમ કે એનું પ્રૂફ શું?
હવે કોઈ પણ દંપતીને ત્યાં બાળકનો જન્મ થાય અને એ બાળકને એમ કહેવામાં આવે કે આ તારા માતા પિતા છે, પછી બાળક એમ કહે કે મારા માતા પિતા છે કે નહીં એનું પ્રૂફ શું? તો એનું કોઈ પ્રૂફ નથી, એ છે એ છે જ. એમ સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર કષ્ટભંજન દેવ જે બિરાજમાન છે એ આજે કોઈને મૂર્તિમંત દેખાય છે, કોઈને બોલતા ચાલતા દેખાય છે, કોઈને હાલતા ચાલતા દેખાય છે. જેવી તમારી ભાવના એવા એ કષ્ટભંજન દેવ. આપણે એમ કહીએ છીએ, ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી ત્યારે એમ કહ્યું પૂજાભાઈ દરબાર અને દાદા ખાચર આદિકને કે વેણે વાતું કરે એટલી સામર્થ્ય આ કષ્ટભંજન દેવની અંદર એ મૂકવાની હતી, પણ તમે અટકાવ્યા. તો આજે પણ વેણે વાતું કરનારા જ છે, પણ જેને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો. એકલા કષ્ટભંજન દેવ અને બાજુમાં ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી, એ બંને આજે પણ મૂર્તિમંત છે. કેમ કે સ્વામિનારાયણ સંપ્રદાયની ધુરા એ જ્યારે ભગવાન સ્વામિનારાયણે આ લોકની અંદર લીલા સંકેલવાની તૈયારી કરી અને ત્યારે સભાની અંદર બંને આચાર્ય એના કાંડા ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીના હાથમાં સોંપ્યા હતા. અને આ સંપ્રદાયની ધુરા ગાદીપતિ તરીકે આચાર્ય મહારાજશ્રી એને નિમણૂક કર્યા. પણ ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી એ આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાય એનું રક્ષણ કરનારા છે. અને મૂર્તિમંત આજે પણ એ મૂર્તિ જે કષ્ટભંજન દેવની બાજુમાં ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીની છે, એમાં સ્વામી આજે મૂર્તિમંત બિરાજમાન છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો સાચા દિલથી એની સામે હાથ જોડીને પ્રાર્થના કરવામાં આવે, સાચા દિલથી કષ્ટભંજન દેવને પ્રાર્થના કરવામાં આવે, તમારી કરોડોની સંપત્તિ એને નથી જોઈતી. અને હું ઘણી વાર કહું છું કે મેં મારી નજરે બે શ્રીફળની અંદર લાખો રૂપિયાના કામ એ કષ્ટભંજન દેવે કર્યા છે એવા મારા અનુભવની અંદર છે અને પ્રૂફ સહિત છે. પણ શ્રદ્ધા અને વિશ્વાસ જો દાદામાં હોય તો દાદા આજે પણ કામ કરે છે. અને ગોપાળાનંદ સ્વામી એની પાસે કોઈ સાચા દિલથી બીજ મંત્ર એને બોલે, સાચા દિલથી બે હાથ જોડીને પ્રાર્થના કરે કે હે સ્વામી, તમે તો સર્વના ગુરુ છો, આ જીવાત્માની તાકાત નથી કે અમે મહારાજ સુધી પહોંચી શકીએ, પણ તમે તો મહારાજના વચને ટૂંક ટૂંક થનારા છો.
તો સ્વામી આ વિપત્તિમાંથી મને તમે મુક્ત કરજો, હું તમને ગોળ ચડાવીશ, કે હું ગોળ ધરાવીશ, હું તમારા દર્શન કરવા માટે આવીશ. તો આજે પણ એ માનતાઓ પૂરી થાય છે. પછી ઉમરેઠની અંદર ગોપાળાનંદ સ્વામી હોય તોય ભલે, ત્યાં તમે ગોળ ધરાવો તોય ભલે, ટોરડાની અંદર ધરાવો તોય ભલે, અને સારંગપુરની અંદર ધરાવો તોય ભલે, બધી જ જગ્યાએ ગોપાળાનંદ સ્વામી આજે પણ બિરાજમાન છે, છે ને છે. અને કષ્ટભંજન દેવ આજે પણ પોતાના જે ભક્તો એના કષ્ટ દૂર કરે છે, કરે છે ને કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.